નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, અઢાર વર્ષ પછી મૃત અવસ્થામાંથી જાગશે રાહુ, સિંહ રાશિવાળાઓ વિશે થશે દસ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ બાદ એકવીસ સપ્ટેમ્બરથી કળિયુગનો રાહુ મૃત અવસ્થામાંથી જાગી ઉઠશે અને સિંહ રાશિના ભાગ્યના દરવાજા ખોલવા લાગશે. દસ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ અઢાર વર્ષ બાદ બ્રહ્માંડનો સૌથી શક્તિશાળી ગ્રહ રાહુ પોતાની જાગૃત અવસ્થામાં આવવાનો છે. મિત્રો, રાહુ એવો ગ્રહ છે જે જો કોઈ બીજા ગ્રહ સાથે આવી જાય તો તે ગ્રહની સકારાત્મકતાને ખતમ કરી દે છે અને તેની શક્તિઓ પર અધિકાર અજમાવી લે છે. મિત્રો, રાહુનો પ્રભાવ કેટલો ખતરનાક હોય છે તે તમે આ વાતથી જ અંદાજો લગાવી શકો છો. મિત્રો, રાહુ જેવો મૃત અવસ્થામાંથી જાગી ઉઠે એટલે તેને હવે બે ગ્રહ શનિ અને ગુરુનો સાથ મળશે, જેનાથી સિંહ રાશિના જાતકો માટે હવે તમારા સિતારા બુલંદ થશે. એકવીસ સપ્ટેમ્બરથી સિંહ રાશિના જાતકો પર રાહુ ખુશીઓની સોગાદ લઈને આવશે. તો મિત્રો, સિંહ રાશિના જાતકો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે આ વિડીયો સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ બાદ રાહુએ પોતાની મૃત અવસ્થામાં જ અઢાર મે બે હજાર પચીસના રોજ કુંભ રાશિમાં પ્રવેશ કર્યો હતો, જેની વ્યાપક અસર બાર રાશિઓ પર જોવા મળી. પરંતુ હવે એકવીસ સપ્ટેમ્બરે રાહુ પોતાની મૃત અવસ્થામાંથી શનિની રાશિમાં જાગૃત થઈ રહ્યો છે અને તે પૂર્વા ભદ્રપદ નક્ષત્ર તેવીમા અંશમાં પ્રવેશ કરી જશે અને તેની નિંદા તૂટી જશે. તેથી મિત્રો, આ ક્ષણથી તેનો સકારાત્મક અને સામ્રાજ્યવાદી પ્રભાવ પ્રગટ થવાનું શરૂ થશે. આ પ્રભાવ ફક્ત શિક્ષણ નહીં પરંતુ લાંબા સમય સુધી એટલે કે પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી રહેશે. મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગીને પચાસ મિનિટ રાહુ પૂર્વા ભદ્રા નક્ષત્રના પ્રથમ પદમાં ગોચર કરશે, જ્યાં તેને ગુરુ અને શનિનો સાથ મળશે. કારણ કે જ્યોતિષમાં ગુરુ એટલે ગુરુદેવ, બૃહસ્પતિને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રનો સ્વામી માનવામાં આવે છે અને શનિની રાશિ કુંભ રાશિમાં રાહુએ અઢાર મે બે હજાર પચીસના રોજ ગોચર કરી લીધું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિ અને રાહુ બંને ગ્રહ ખૂબ જ શક્તિશાળી છે અને બંને જ ક્રૂર છે. મિત્રો, શનિને કર્મફળ અને ન્યાયનો કારક માનવામાં આવે છે, જ્યારે રાહુ છાયા ગ્રહ છે, પરંતુ કળિયુગમાં ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. મિત્રો, શનિ નવગ્રહોમાં ખૂબ જ મહત્વનો ગ્રહ છે, જે ધીમી ગતિએ ચાલે છે અને તે એક રાશિમાં લગભગ અઢી વર્ષ સુધી રહે છે અને શનિની દશામાં વ્યક્તિને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. જ્યારે રાહુને વૈદિક જ્યોતિષમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે. રાહુને ષડયંત્ર, વ્યવધાન, વિદ્રોહ, જુનૂન, ઉત્કંઠા, તીવ્ર ભાવનાનો ગ્રહ માનવામાં આવે છે અને રાહુ હંમેશા ઉલટી ચાલ ચાલે છે. રાહુના પ્રભાવથી ખાસ કરીને તેની મહાદશા અને અંતરદશામાં વ્યક્તિને અણધારી ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે. જ્યારે એકવીસ સપ્ટેમ્બરથી રાહુ જેવો મૃત અવસ્થામાંથી જાગૃત થશે, તે સિંહ રાશિ પર પોતાની અત્યંત પ્રભાવશાળી દ્રષ્ટિ નાખશે, જેનાથી તેમના કરિયર અને વ્યવસાયની રોકાયેલી ગાડી ફરીથી ચાલવા લાગશે અને જીવનમાં સમસ્યાઓનો અંત આવશે. રાહુની દ્રષ્ટિ રાહુના જાગૃત થતાં જ સિંહ રાશિના જાતકો પર પડશે. તો સિંહ રાશિના જાતકો, ચાલો જાણીએ તે દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે જે રાહુના જાગૃત થવાથી તમારા પર અત્યંત શુભ અસર કરશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો એક જયકારો જરૂરથી લગાવી દેજો. સાથે જ વિડીયોને એક લાઇક, શેર કરી દેજો, જેથી પ્રભુ શનિદેવ મહારાજનો આશીર્વાદ હંમેશા તમારા બધા જાતકો પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ પરેશાનીઓ પ્રભુની કૃપા દ્રષ્ટિથી ખતમ થઈ જશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, સિંહ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ બાદ કળિયુગનો રાહુ હવે એકવીસ સપ્ટેમ્બરથી મૃત અવસ્થામાંથી જાગૃત થતાં જ તમારી આર્થિક સ્થિતિમાં જબરજસ્ત ગજબનો સુધારો જોવા મળશે. મિત્રો, તમારા જીવનમાં જે પણ પરેશાનીઓનો સિલસિલો ચાલુ હતો, હવે તે પરેશાનીઓનો અંત થવાનો સમય આવી ગયો છે. મિત્રો, કારણ કે રાહુના મૃત અવસ્થામાંથી જાગૃત થતાં જ શનિ હવે દેવગુરુ બૃહસ્પતિનો તમને સાથ મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં વિકાસ થશે. તમે દિવસે દિવસે તરક્કીના માર્ગે ચડતા જશો. અનેક રસ્તાઓ તમારા માટે ખુલતા જશે. એક ઉજ્જવળ ભરેલું તોફાન તમારા જીવનમાં આવશે. મિત્રો સાથે જ મિત્રો સાથે જે પણ દુશ્મનો તમારી પીઠ પાછળ ષડયંત્ર રચી રહ્યા હતા તે દુશ્મનો એકાએક પાછા હટી જશે. રાહુની જાગૃત અવસ્થા તમારા આર્થિક દૃષ્ટિકોણથી સારી અસર કરશે. કોઈ પણ વસ્તુની કમી તમને નહીં લાગે. મિત્રો, અઢાર વર્ષ બાદ રાહુનું કુંભ રાશિમાં જાગૃત થવું સિંહ રાશિના જાતકો માટે સિતારાઓને બુલંદ કરશે. સાથે જ સિંહ રાશિના જાતકો માટે રાહુનું ગોચર તેમની કુંડળીના સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આ સાતમો ભાવ સાઝેદારી અને જીવનસાથી સાથે સંબંધિત હોય છે. એવામાં સિંહ રાશિમાં રાહુ અને કરિયરમાં ઊંચાઈઓ તો આપશે, પરંતુ તમારે થોડી સાવધાની પણ રાખવી પડશે. સાથે જ રાહુ સાતમા ભાવમાં હોવાથી તમને કોઈ પણ કામમાં સફળતા માટે શોર્ટકટ અપનાવવા માટે મજબૂર કરશે. પરંતુ તમારે આવી ભૂલ કરવાથી બચવું પડશે. તમારો આત્મવિશ્વાસ સારો રહેશે. લાભની સારી તકો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, રાહુનું મૃત અવસ્થામાંથી જાગૃત થવું સિંહ રાશિના આર્થિક દૃષ્ટિકોણથી અત્યંત શુભ પરિણામ આપશે. નંબર બે. મિત્રો, સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી શું કહે છે કે અઢાર વર્ષ બાદ રાહુ એક રાહુનું એકવીસ સપ્ટેમ્બરથી જાગૃત થઈને તેરવી તેવીમા અંશમાં પ્રવેશ કરવો સિંહ રાશિના કરિયરના દૃષ્ટિકોણથી અત્યંત લાભદાયી સાબિત થશે. મિત્રો, સાથે જ શનિની ઉલટી ચાલ અને ગુરુનું પોતાના નક્ષત્રમાં પૂર્ણ ગોચરની અત્યંત શુભ અસર તમારા કરિયર પર પડશે, જેનાથી તમે કરિયરની બુલંદીઓ પર ચડતા જશો. રાહુની શુભ દ્રષ્ટિની છાયા આ સમયે તમારા પર પડશે, જેની જેનાથી તમને કરિયરના રસ્તા સરળ દેખાશે. અઢાર વર્ષ બાદ રાહુની શુભ છાયાનો પ્રભાવ સિંહ રાશિના જાતકો પર શરૂ થશે. સાથે જ તમારી રાશિની ગોચર કુંડળીમાં શનિની ઉપસ્થિતિ કરિયરને મજબૂત બનાવી રહી છે. સાથે નોકરી કે કરિયરમાં તમને મહેનતનું જ ફળ મળશે અને શનિ તમને સફળતા અપાવશે. મિત્રો સાથે જ મિત્રો સાથે જ જો તમે શનિના કોઈ ખરાબ કામ નહીં કરો તો પ્રમોશન નક્કી છે. બધા તમારા કામની પ્રશંસા કરશે. તમારે વાણી પર સંયમ રાખવો પડશે. જો તમે નોકરી બદલવા ઈચ્છો છો તો આ સારો સમય રહેશે. રાહુનો તેવીમા અંશમાં પ્રવેશ એટલે હવે તમારા જીવનની નવી શરૂઆત થઈને આવશે શરૂઆત લઈને આવશે. નંબર ત્રણ. મિત્રો, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી એ કહે છે કે એકવીસ સપ્ટેમ્બરે જેવો રાહુ પોતાના તેવીમા અંશમાં પ્રવેશ કરશે તો અચાનક તેની નીંદ ખુલશે, જેની અસરથી તમારા શિક્ષણ પર અત્યંત પ્રભાવશાળી અસર પડશે. રાહુના પ્રભાવથી જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં લાગેલા છે તેમનું આ સમયે ધ્યાન ભટકશે. રાહુ પૂરો પ્રયાસ કરશે તેમને પોતાના બિછાવેલા જાળમાં ફસાવવાનો. પરંતુ મિત્રો, તમે સાવધાન રહેજો. આ રાહુ તમારા માટે ભ્રમનું જાળ ફેંકશે, જેનાથી તમારે તમારા અભ્યાસ પર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, નહીં તો પડકારનો સામનો કરવો પડશે. રાહુના સાતમા ભાવમાં સ્થિત હોવાને કારણે તમે સફળતાનો શોર્ટકટ શોધવાની ચક્કરમાં સમસ્યામય વિદ્યાઓની ચક્કરમાં પડી શકશો પડી શકો છો, જે તમને નિષ્ફળ બનાવી શકે છે. તેથી જરૂરી છે કે તમે એકાગ્ર રહીને કામ કરો. જો તમે સંશોધન છો તો પરીક્ષામાં સફળ જરૂર થશો. ખગોળ, ભૂગોળ, ઇતિહાસ, ભાષા જેવા વિષયો લીધા હોય તો આવનારા બે હજાર છવ્વીસ સુધીમાં સફળતાની ગેરંટી ઘણી શક્ય. શરત એ છે કે તમે પોતાને ફોગસ ફોકસ કરીને રાખો. જો કે આ દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા જાતકોએ સખત મહેનત કરવી પડશે અને રાહુના ભ્રમથી દૂર રહેવું પડશે. મને આમતેમ ન મનને આમતેમ ન ભટકવા દેવું. મિત્રો, તમે તમારા મનને નિયંત્રણમાં રાખીને તમારા કામને સફળતા સુધી લઈ જવાની ક્ષમતા રાખશો. નંબર ચાર. સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી શું કહે છે? અઢાર વર્ષ બાદ રાહુનું કુંભ રાશિમાં મૃત અવસ્થામાંથી જાગૃત થતાં જ આ દરમિયાન તમારા વ્યવસાયમાં પડકારાનો પડકારાનો નવો દોર શરૂ થશે. મિત્રો, રાહુ જે માયા ગ્રહ છે તે તમારા માટે વ્યવસાયમાં રાહને સામાન્ય રીતે ખેંચવાનો પ્રયાસ કરશે. મિત્રો, રાહુનું મૃત અવસ્થામાંથી જાગૃત થવું વ્યવસાય માટે તમારા માટે પરાક્રમતામાંનો આવશે, પરંતુ રાહુના કારણે નુકસાન પણ ભોગવવું પડી શકે છે. તેથી જરૂરી છે કે શનિના ઉપાય કરો અને રાહુના ખરાબ કામોથી દૂર રહો. જો કે મિત્રો, સાઝેદારીના વ્યવસાયમાં લાભની પૂરી શક્યતા છે. જો તમે કોઈ નવી જગ્યાએ વ્યવસાય શરૂ કરી રહ્યા હોવ તો વિચારીને નિર્ણય લેજો, કારણ કે તે ખોટું પણ થઈ શકે છે. આ માટે પહેલા ગુરુના ઉપાય જરૂર કરજો. વ્યવસાયમાં તમારા પરિવારના કોઈ સભ્યને સહયોગી બનાવવાથી લાભ થશે. તેથી જરૂરી છે કે ધનનો ખર્ચ શેરબજાર, સટ્ટા કે એવી જગ્યાએ ન કરો જ્યાં જોખમ હોય. જો કે ગુરુની અષ્ટમ ભાવથી દ્વિતીય ભાવ પર દ્રષ્ટિના કારણે ગુપ્ત ગુપ્ત ધનની પ્રાપ્તિ પણ થઈ શકે છે. બૃહસ્પતિ તમારી રાશિમાં ખર્ચમાં થોડી ઘટાડો કરશે અને ભાગ્યમાં વૃદ્ધિ થશે. તમારે તમારા અને પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, નહીં તો પૈસા પાણીની જેમ હોસ્પિટલમાં વહી જશે. જ્યારે રાહુના પ્રભાવને ઓછો કરવા માટે દરરોજ બુધવારે કે શુક્રવારે કે બંને દિવસે કન્યાઓના ચરણ ચરણ સ્પર્શ સ્પર્શીને તેનો આશીર્વાદ લેજો. આથી વ્યવસાયમાં કોઈ અડચણ નહીં આવે અને ધન સંબંધિત નુકસાન નહીં થાય. નંબર પાંચ, સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી એ કહે છે કે એકવીસ સપ્ટેમ્બરે જેવો રાહુ અઢાર વર્ષ બાદ પોતાની મૃત અવસ્થામાંથી જાગૃત થશે તો આ દરમિયાન રાહુનો અત્યંત ઝેરી પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર જોવા મળશે. રાહુ જે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યો છે, તેની સાથે શનિની વક્ર દ્રષ્ટિનો પણ પ્રભાવ તમારા પર રહેશે, જેનાથી સિંહ રાશિના જાતકો એકવીસ સપ્ટેમ્બરથી તમારે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે. મિત્રો, રાહુની ઉપસ્થિતિ તમારા સ્વાસ્થ્યને બગાડી રહી છે. પોતાના અને જીવનસાથીના સ્વાસ્થ્યની સાથે પિતા અને ભાઈના સ્વાસ્થ્ય પર પણ આ અસર પડશે. જો કે સમયના માધ્યમથી સ્વાસ્થ્યમાં સુધારો પણ થવા લાગશે, પરંતુ કોઈ ગંભીર રોગ ન થાય તે માટે તમારે સાતમા ભાવના ઉપાય જરૂર કરવા જોઈએ. આ સાથે યોગ્ય ખાનપાન પર ધ્યાન આપવાની પણ જરૂર છે. ઉપાય તરીકે તમારે ગૌમાતાને દરરોજ લીલો ચારો ખવડાવવો જોઈએ, જે તમારા માર્ગમાં આવતી અડચણોને દૂર કરશે અને જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખશે. નંબર છ, મિત્રો, સિંહ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી એ કહે છે કે અઢાર વર્ષ બાદ એકવીસ સપ્ટેમ્બરથી જેવો રાહુ પોતાની મૃત અવસ્થામાંથી જાગૃત થશે, આ દરમિયાન તમારા સંબંધોની વાત કરીએ તો રાહુની જાગૃત અવસ્થાની શરૂઆત તમારા માટે શાનદાર સાબિત થઈ શકે છે.
કારણ કે રાહુ, શનિ અને ગુરુની યુતિ તમારી ગોચર કુંડળીના સપ્તમ સપ્તમ ભાવ પર બની રહી છે. તેથી વૈવાહિક જીવન સારું રહેશે. મિત્રો, તમારા પ્રેમ સંબંધો સ્થાપિત રહેશે. સાથે જ પરિણીત લોકોના જીવનમાં જે ગેરસમજણ ચાલી રહી હતી તે ખતમ થશે. જ્યારે જો તમે સિંગલ છો તો કોઈની એન્ટ્રી થઈ શકે છે. સાથે જ સપ્ટેમ્બર બાદ અવિવાહિત લોકોના લગ્ન થઈ શકે છે કે પાકા થઈ શકે છે. સાથે જ આખો સમય વૈવાહિક જીવન સારું રહેશે. પરંતુ સંતાનની બાબતમાં દસ ડિસેમ્બર પહેલાં સંતાન તરફથી કોઈ પરેશાની થઈ શકે છે. જ્યારે જો તમે સંતાન પ્રાપ્તિ ઈચ્છો છો તો તમે જાન્યુઆરી બે હજાર છવ્વીસ બાદ કન્સીવ માટે વિચારી શકો છો. જ્યારે નવ ઓક્ટોબરથી ગુરુ લગ્નમાં આવ્યા બાદ સંતાન પ્રાપ્તિના યોગ બનશે તેમજ પારિવારિક માહોલ સારો રહેશે. મિત્રો, એકવીસ સપ્ટેમ્બરે અઢાર વર્ષ બાદ રાહુની જાગૃત અવસ્થા તમારા પારિવારિક અને વૈવાહિક જીવન માટે શાનદાર પરિણામો લઈને આવશે. નંબર સાત. મિત્રો, સિંહ રાશિની સાતમી ભવિષ્યવાણી એ કહે છે કે એકવીસ સપ્ટેમ્બરે અઢાર વર્ષ બાદ રાહુનું કુંભ રાશિમાં જાગૃત અવસ્થા દરમિયાન તમારા ઘર ગૃહસ્થી પર પણ ખૂબ જ સારી અસર પડશે. રાહુ જે છાયા ગ્રહ છે તે તમારા ઘર પરિવારના માહોલને ખુશીઓમાં બદલશે. સાથે જ જૂની સમસ્યાઓ પણ ધીરે ધીરે ઠીક થવા લાગશે. જ્યારે ગૃહસ્થ સંબંધી બાબતોની વાત કરીએ તો આ બાબતોમાં વર્ષ મિશ્ર પરિણામ આપી શકે છે. એક તરફ જ્યાં આ સમયે એકવીસ સપ્ટેમ્બરથી રાહુનો પ્રભાવ ચતુર્થ ભાવથી દૂર થઈ રહ્યો છે, તો એવી સ્થિતિમાં ગૃહસ્થ જીવન સંબંધિત કેટલીક પરેશાનીઓ વચ્ચે વચ્ચે જોવા મળી શકે છે. જો કે સમયની શરૂઆતથી લઈને મે મધ્ય સુધી બૃહસ્પતિ વચ્ચે વચ્ચે તમને થોડો સપોર્ટ આપતો રહેશે. પરંતુ આ બાદ છતાં પરંતુ આ બધા છતાં ગૃહસ્થ બાબતોમાં આ સમયે કોઈ પણ પ્રકારની બેદરકારી યોગ્ય નહીં રહે. મિત્રો, સારાંશ એ કે પારિવારિક દ્રષ્ટિકોણથી આ સમય તુલનાત્મક રીતે સારો છે. જ્યારે ગૃહસ્થ સંબંધિત બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. નંબર નવ. મિત્રો, આ ઉપાય રાહુના પ્રભાવને ઓછો કરવા માટે ખૂબ જ મહત્વનો છે. એટલે કે શનિવારે કીડીઓને લોટ આપો અને ગરીબોને ભોજન કરાવો. જો આ ન કરી શકો તો તો મિત્રો અન્નદાન કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.